ભાઈ, મારું નામ યોગેશ ખેડકર છે. મારો ભાઈ હતો, કાકાના મોટા છોકરા મારા, એ અહીંયા બપોરે બાર વાગે આવેલા. બારથી બે દરમિયાન એમનું મોત નીપજ્યું અહીંયા સારવાર દરમિયાન. બે વાગ્યાથી લઈને હમણાં સાડા આઠ થાય છે, અત્યારે અમને બોડી હાથમાં મળી છે ભાઈ. છ વાગે અમે બોડી લઈને અહીંયા નીચે પણ આવેલા, પાછા ઉપર મોકલેલું અમને, આ નથી એ નથી. પછી અમારા નામમાં બી અ, એ લોકોએ લોચો મારેલો લખવામાં. અરે એવું કીધું સાહેબ કે હમણાં જે મેઇન ડૉક્ટર છે એ બીજા માળા ઉપર છે, એ આવશે ચોથા માળા ઉપર છ વાગ્યા સુધી, એમનો સેમિનાર છે, આ છે તે છે કહીને અમે ચાર કલાક તો એમ જ બેસા સાહેબ છ વાગ્યા સુધી. છ સાડા છ વાગ્યા પછી ડૉક્ટર આવ્યા, એ પછી હમણાં સાડા આઠ વાગ્યા મને અહીંયા.
કેટલા ધક્કા ખાવા પડ્યા?
ધક્કા ભાઈ, સવારે બપોરથી જ પચાસ આટા માર્યા છે, નીચે ઉપર નીચે ઉપર. અમે અંદર હતા ત્યારે કંઈ નહીં ભાઈ, વાર લાગશે તમારા. ડૉક્ટર તો પહેલી વાત તો હતા જ નહીં, સિસ્ટર લોકો હતા. જે ડૉક્ટર આવ્યા સાડા છ વાગે, પછી અ, સાડા છ વાગ્યા પછી અ, અમને આ હાથમાં આપવા સાડા આઠ વાગી ગયા અમને.
તો તમે પરિવાર બધા કેટલા હેરાન થયા છો?
ભાઈ, બહુ બહુ હેરાન થયા, બધા જ હેરાન થયા. બપોરથી અમે નીચે ઉપર નીચે ઉપર જ કરતા હતા.
એટલે.
વાગે મોત થયેલી અને મેં અહીંયા, મેં જોબ પર હતો, મેં અઢી વાગે અહીંયા આવેલો. પછી મેં કે પૂછ્યું એમને કે ભાઈ, અમારે બોડી લઈ જવી છે, તો હમણાં સિસ્ટર લોકો કહેતા હતા કે અહીંયા મેન હાજર ડૉક્ટર કોઈ જ નથી, સેમિનાર છે એ નીચે છે, આ એમને આવતા છ વાગશે એમ કીધેલું મને સાહેબ. સાડે આઠ વાગે તમારા સાથે તમારા સામેની જ વાત છે સાહેબ.